અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચેરમેન તરીકે અમુલખ પટેલની વરણી કરવામાં આવી છે. આ સાથે જ બોર્ડના પ્રતિનિધિઓના નામની પણ જાહેરાત કરવામાં આવી છે. Ankleshwar Notified Board of Management 2024થી 2026 માટે નવા બોર્ડની રચના તેમજ બોર્ડના નવા ચેરમેનની વરણી કરવામાં આવી હતી. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટીની આજરોજ બેઠક મળી હતી, જેમાં સર્વાનુમતે નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચેરમેન તરીકે અમુલખ પટેલની વરણી કરવામાં આવી. આ ઉપરાંત બોર્ડ પ્રતિનિધિમાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયા, સેક્રેટરી હરેશ પટેલ, પ્રબોધ પટેલ, પ્રશાંત પટેલને સામેલ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત સરકારના પ્રતિનિધિ સાથે કુલ 8 સભ્યોની પસંદગી કરવામાં આવી છે. નવનિયુક્ત ચેરમેન તેમજ સભ્યોને ઉપસ્થિત સૌએ શુભકામનાઓ પાઠવી હતી.
નોટિફાઈડ બોર્ડમાં આજરોજ મારી નોટિફાઈડ બોર્ડ ચેરમેન તરીકે નિયુક્તિ થઈ છે. તેના માટે અમે ઇન્ડસ્ટ્રીઝના જે કામો છે તથા રહેણાંક વિસ્તારના જે કામો છે તે બધા કામોને પૂર્ણ કરવા માટે પ્રયત્ન કરશું તથા પાણીની જે વ્યવસ્થા અપર સ્ટ્રીમમાંથી 1200 mm ડાયાનું જે પાણી લાવવાનું છે તે વચ્ચે ગંદકી બી પણ થાય છે, તે સાફ થાય અને બારે કલાક પાણી મળે એવો અમે પ્રયત્ન કરશું.